પારડી પોલીસે હાઇવે પર ટ્રાફિકજામ કરી દારૂ ભરેલી વરના કાર ઝડપી. દારૂ ભરેલી કારનું બાઇક પર પાયલોટિંગ કરનાર બેને વોન્ટેડ જાહેર કરાયા. પારડી પોલીસની ટીમે પૂર્વ બાતમીના આધારે પારડી વલ્લભાશ્રમ સ્કૂલ સામે હાઇવે પર વોચ ગોઠવી દારૂ ભરેલી કારને ટ્રાફિકજામ કરી ઝડપી પાડી. ચાલકની ધરપકડ કરી પોલીસે દારૂ અને કાર મળી કુલ રૂપિયા 2.30 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો અને દારૂ આપનાર અને આ કારનું પાયલોટિંગ કરનાર બે ઈસમોને પારડી પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ નીતિનભાઈ અને ઘનશ્યામભાઈ સહિતની ટીમ પેટ્રોલિંગમાં ગત શુક્રવારના રોજ ફરી રહ્યા હતા. આ દરમિયાન તેમને એક વરના કાર નંબર GJ 15 CB 1355 ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ભરેલી કાર દમણ તરફથી નીકળી હોવાની માહિતી મળતા પારડી વલ્લભાશ્રમ સ્કૂલ સામે નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળા વર્ણનવાળી વરના કાર સાંજે 3:45 વાગ્યે આવતી જણાતા પોલીસે ટ્રાફિકજામ કરી કારને રોકી હતી. જે કારની તલાશી લેતા કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ 128, જેની કિંમત રૂપિયા 30,000નો ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો મળી આવતા કાર ચાલક મિતેશ ભીખુભાઈ પટેલ રહે વલસાડ સરોણ ગામની પારડી પોલીસે ધરપકડ કરી રૂપિયા 30,000નો દારૂ અને 2 લાખના મૂલ્યની કાર મળી 2,30,500નો મુદ્દામાલ પારડી પોલીસે કબજે લીધો હતો અને દારૂ આપનાર દમણનો એક ઇસમ તેમજ કારનું પલ્સર બાઇક પર પાયલોટિંગ કરનાર પ્રિયાંક રહે વલસાડ ભદેલી અને અંકિત રહે વલસાડ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.